કોઈ પણ ગુજરાતીને મજા આવી જાય આ વાત સાંભળીને. મને એવું લાગે છે કે આપણે છે ને પેલા પ્રાચીન garba તરફ ધીમે ધીમે જઈ રહ્યા છે, કે એ આપણે સિમ્પલ વેમાં મસ્ત garba રમીએ.
મારા મતે ટીટોડો અને ટીમલી is like most famous. બધાને મતલબ એની ધૂન વાગે એટલે public like gonna be crazy.
તો એ 2 મહિનામાં મારું વજન ઓછું થઈ જાય છે. મારા મમ્મીની વાત કરું તો એને garba રમતા નથી આવડતા, બટ garba એ સાંભળે તો અંદરથી ઉછળવા લાગે. ભલે એને રમતા નથી આવડતું, બટ એ અંદરથી એને મજા આવી જાય કે ચલો garba વાગે છે, આમ એનર્જી અંદરથી જ આવે છે ઓટોમેટિકલી, ખબર નહીં. એવું નથી લાગતું કે આ કઈ જૂની વસ્તુ છે, કઈ એમાં નવી વસ્તુ, કઈ નવું એમાં આપણે તડકો લગાવે છે એટલી ટેસ્ટી જ લાગે છે.
જ્યારે જૂના બા કે એ લોકો રમતા હતા ત્યારે જમીનને અડીને રમતા હતા, તો it was like exercise.
સો આજે આપણે બધા માટે બહુ જ ખુશીનો દિવસ છે, જેટલા પણ ગુજરાતીઓ છે, જેટલા પણ garba લવર્સ છે એ બધા માટે, કારણ કે ગરબાને unesco દ્વારા સ્પેશિયલ યાદીમાં છે એ સ્થાન મળ્યું છે. એટલે આપણા garba છે એ હવે બની ગયા છે ગ્લોબલ. અને garba જ્યારે ગ્લોબલ બને એટલે ઓફકોર્સ કોઈ પણ એવા ગુજરાતી નહીં હોય કે જેને garba વિશે જ્ઞાન ના હોય અથવા તો રમ્યા ના હોય, અથવા તો ગરબાની જ્યારે વાત સાંભળીએ તો એક કલાક સુધી બોલી શકાય, રમી શકાય એટલી આપણામાં garba વિશે એમ કહી શકાય કે આપણને ગળથૂથીમાં મળ્યું છે એવું ચોક્કસથી કહી શકાય. અને આજે આપણી સાથે બે એવા વ્યક્તિઓ છે કે જે વિશે મારે વાત કરવી છે. સૌથી પહેલાં તો કેયુરી, કે જે એક કથક ડાન્સર છે, એ ખુદ ક્લાસીસ ચલાવે છે, garba શીખવાડે છે. અને પૂર્ણિમા, તો પૂર્ણિમા સિંગર પણ છે, એ garba કરે પણ છે. એટલે ઇન the end Gujarati એટલે એવું કહી શકાય કે ભાઈ garba લવર, garba ફેન તો આપણે છીએ જ. તો welcome to Vibes of India, તમારા બંનેનું સ્વાગત છે.
Thank you.
Thank you.
તો આજે આપણે એમની સાથે વાત કરવી છે કે જ્યારે આવડું મોટું ગરબાને સ્થાન મળ્યું છે તો કેવું ફીલ કરી રહ્યા છો તમે?
કોઈ પણ ગુજરાતીને મજા આવી જાય આ વાત સાંભળીને. તારું શું કહેવું છે, પૂર્ણિમા?
Garba personally મને ગાવા પણ એટલા જ ગમે છે અને રમવા એનાથી બી વધારે ગમે છે. તો યસ, અમે બધા જ, મતલબ અત્યારે બધા જ ગુજરાતી એક સરખા જ આમ ખુશ હશે એવી કહી શકાય.
બિલકુલ. અને જ્યારે આવડી મોટી ઉપલબ્ધિઓ મળતી હોય છે અને સ્પેશિયલી જ્યારે તમે આપણે garba રમતા હોય, આજકાલ યંગસ્ટર્સની વાત કરીએ તો પર્સનલી કે આમ જોઈએ, તમે જોયું હશે garba રમવા થતો હોય તો તમને આમ વધારે એવા કયા garba છે કે કયા સ્ટાઇલની garba છે કે તમને મજા આવે?
એમાં દોઢિયું વચ્ચે બહુ જ ફેમસ હતું, બટ રાઈટ now મને એવું લાગે છે કે આપણે છે ને પેલા પ્રાચીન garba તરફ ધીમે ધીમે જઈ રહ્યા છે, કે એ આપણે સિમ્પલ વેમાં મસ્ત garba રમીએ અને પ્રોપર ઢોલ વગાડતો હોય, કોઈ સિંગર આવીને ગાતું હોય garba, એમાં અત્યારે યંગસ્ટર્સને વધારે મજા આવે છે.
રાઈટ, ટ્રુ. તમારું શું કહેવું છે?
યસ, મારા મતે ટીટોડો અને ટીમલી is like most famous. બધાને મતલબ એની ધૂન વાગે એટલે public like gonna be crazy. અને બસ એ મેં વધારે જોયું છે કે એ વસ્તુ ઉપર લોકોને વધારે રમવાની મજા આવે છે.
બિલકુલ. અને બીજી વાત એ કે જ્યારે garba જ્યારે ગ્લોબલ લેવલ પર, આમ તો જોયું છે કોઈ તે નાના છોકરાઓથી માંડીને ગમે તે, આપણે ટીવીમાં જો ઘણા બધા વિડીયો જોયા છે, છોકરાઓ તૈયાર થઈને રમતા હોય છે અથવા તો પછી એમનામ પણ ગાતા હોય છે. તો garba રમવાની સાથે સાથે એક ફિઝિકલ એક્ટિવિટી બી છે કે જે આપણને આપે છે.
Yes, of course.
અને સ્પેશિયલી તમે તો ટીચર છો, તમે શીખવાડો છો સ્ટુડન્ટ્સને, તો તમારા માટે ગરબાનું મહત્વ તમારી લાઈફમાં ને કેટલું વધી જાય છે?
Yes. To be honest, હું જ્યારે garba, આપણે નવરાત્રિ ચાલુ થાય એના લગભગ 2 મહિના અગાઉથી આપણે અહીંયા garba ક્લાસીસ ચાલુ થઈ જાય છે, તો એ 2 મહિનામાં મારું વજન ઓછું થઈ જાય છે.
<laughs> એટલે એવું કહી શકાય કે વજન ઘટાડવું હોય તો garba કરવા એમ.
લાઈક ફિટ ના, એટલે એવું તો હા, એક રીતે કહી શકીએ, બટ એટલે આપણે ફિટનેસમાં પણ બહુ એ સારું કામ કરે છે garba.
ઘણા લોકો એ રીતે જ આવે છે.
આપણે garba રમીએ ત્યારે આપણે તાલી વગાડીએ છીએ, હાથની બધી મૂવમેન્ટ્સ થાય છે, તો એના લીધે આપણી ફિટનેસ સારી થઈ જાય છે એવું આપણે કહી શકીએ.
બિલકુલ.
યસ.
અને તમે તો સ્ટેજ ઉપર પરફોર્મ બી કરતા હોય છો. ઘણીવાર એવું બી બને કે જ્યારે પરફોર્મ કરતા હોય ત્યારે garba મસ્ત વાગતો હોય તો નાચવાનું બી મન થઈ જાય, રાઈટ?
યસ.
તો તમારા જીવનમાં પણ ગરબાનું મહત્વ કેટલું?
બસ મેં કીધું એવું જ કે મને રમવું પણ ગમે છે અને ગાવું પણ. મારા માટે stage is most important thing, કારણ કે હું એ પ્રોફેશનમાં છું, તો મને ગાવું અને લોકો જ્યારે મારી સામે હું ગાતી હોય ને લોકો આટલા બધા રમતા હોય તો એ જોવાની જે અલગ મજા છે
મજા.
રાઈટ.
કે પબ્લિક આટલું તમારા અવાજ પર ઝૂમી રહ્યું છે, તો એ એક અલગ મજા છે રમવાની.
અને garba જ્યારે આપણે વાત કરીએ, ફિટનેસની સ્પેશિયલી વાત કરીએ, તમારા સ્ટુડન્ટ્સ કે હોય, તમે ક્યારે એવો કિસ્સો એવો જોયો અથવા તમારા ધ્યાનમાં એવું આવ્યું હોય કે ગરબાને કારણે એ અનુભૂતિ જે છે એ તમને કંઈક અલગ જ થઈ છે, એક્સપિરિયન્સ એ તમને અલગ જગ્યાએ લઈ ગયો છે, અથવા તો કંઈક એ અલગ ગરબાને લઈને તમારો કોઈ અનુભવ એવો હોય?
ઓકે, મારે ત્યાં એક આંટી આવતા હતા. એની ઉંમર, એમનો છોકરો I think 10th ઓર 11thમાં હતો, એટલે એમની ઉંમર આંટીની બી ખાસી હશે, ઓકે. બટ આમ એ ઘરમાં કામ કરતા હોય તો એકદમ થાકેલા થાકેલા કરતા હોય, બટ જેવા garba ક્લાસીસમાં આવે એની એનર્જી જ અલગ હોય. એટલે garba જોડે મોસ્ટલી બધાનું એવું થઈ ગયું છે કે garba વાગે એટલે એનર્જી ઓટોમેટિક અંદરથી આવી જાય.
વાવ.
પ્લસ હું મારા મમ્મીની વાત કરું તો એને garba રમતા નથી આવડતા, બટ garba એ સાંભળે તો અંદરથી ઉછળવા લાગે, ભલે એને રમતા નથી આવડતું, બટ એ અંદરથી એને મજા આવી જાય કે ચલો garba વાગે છે, આમ એનર્જી અંદરથી જ આવે છે ઓટોમેટિકલી.
રાઈટ.
ખબર નહીં,
વાવ.
વાહ, 100% 100%.
કંઈક તો જાદુ છે ગરબામાં.
એટલે ચાહે એ ધૂનની વાત હોય કે પછી એ શબ્દો જે છે એ જે રીતે લખાયા છે એની વાત હોય કે પછી જે એક એનર્જી આપતું હોય છે.
યસ, ઓફકોર્સ.
ઘણીવાર શું હોય કે Garba ક્યાં વાગે છે એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે કે કોઈ મેદાનમાં વાગતું હોય છે, તમે મોબાઈલમાં નેચરલી સાંભળતા હોય કે પછી કોઈ ઇવેન્ટમાં હોય, તો એ અલગ અલગ જગ્યાએ એ ગરબાની તમને અલગ અલગ ફીલ આવે.
યસ. હમ હમ હમ
તમે સ્ટેજ પર પરફોર્મ કરતા હોય તો તમને એક ગરબાની કંઈક અલગ ફીલ આવતી હોય.
હમ યસ.
હમ
આમ ઘણીવાર એવું બી બને કે ચલો હવે થોડી વાર આપણે ગાવાનું મૂકી દઈએ અને આપણે નીચે રમતા
અને
ના.
જઈએ, લોકોને જોઈએ.
રમવાની, યસ.
તો તમારો ગરબાને લઈને આવો કોઈ અલૌકિક અનુભવ હોય તો પ્લીઝ.
હા, અમે જ્યારે બી સ્ટેજ પર ગાઈએ છીએ ત્યારે ખાસ કરીને જ્યારે માતાજીના garba હોય છે, એક સમટાઈમ્સ તમે ગાતા હોય ને તમારી આંખો બંધ થઈ જાય અને ત્યારે તમને કોઈ જ ન દેખાય આજુબાજુ. જે 9 દિવસ જ્યારે આપણે નવરાત્રિમાં એ નવ જોગણીઓના પણ દર્શન થાય છે સમટાઈમ્સ. મતલબ ગાવામાં પણ, રમવામાં, કહેવાય ને કે નૃત્ય અને સંગીત એક સમન્વય જ છે
હમ.
બિલકુલ.
કળાનો, એટલે એક બહુ ખાસ અનુભૂતિ હોય છે સ્ટેજ પર, બહુ જ અલગ. યસ.
garba global પહોંચ્યા છે. તમને શું લાગે છે કે પહેલા જે રીતે garba રમાતા હતા અને હવે garba રમાય છે, કઈ એવી વસ્તુ છે કે જેના કારણે garba છે એ global બન્યા છે, આટલી બધી ઓળખાણ મળી છે?
garba એ વસ્તુ એવી છે કે વર્ષોથી ચાલ્યું આવે છે અને આપણે વારસાગત એ વસ્તુ આગળ વધે છે. આટલા વર્ષોથી આપણે જાળવી રાખ્યું છે. અત્યારે પણ જ્યારે ગરબાનું નામ પડે, આપણી અંદર એટલો જ ઉમળકો હોય છે, આપણી અંદર એટલો જ ઉત્સાહ હોય છે. એટલે આપણે પેઢી દર પેઢી આ વસ્તુને જાળવતા આવ્યા છે. આપણી જે સંસ્કૃતિ છે, આપણો વારસો છે, એને આપણે જાળવી રાખ્યો છે. I think એટલા માટે અહીંયા સુધી આપણે પહોંચી શક્યા છીએ.
રાઈટ.
જો વચ્ચેથી આપણે પછી garba કરવાનું ભૂલી ગયા હોત તો અહીં સુધી ના પહોંચી શકે. અત્યારના યુથને પણ ગરબામાં એટલો જ ઇન્ટરેસ્ટ છે, એને garba કરવા એટલા જ ગમે છે. એટલા માટે I think આ અહીં સુધી પહોંચી શક્યું છે. અને દર વર્ષે કંઈ ને કંઈ એમાં નવું ઉમેરાતું જાય, કે નવા સ્ટેપ આવે, કે નવી વસ્તુ એમાં એડ થતી જાય.
રાઈટ.
એટલે એ આમ એવું નથી લાગતું કે આ કંઈ જૂની વસ્તુ છે, કંઈ એમાં નવી વસ્તુ, કંઈ નવું એમાં આપણે તડકો લગાવે છે એટલે ટેસ્ટી જ લાગે છે.
બિલકુલ.
એવી વસ્તુ છે garba.
તમારું શું કહેવું છે કે garba global કેમ બન્યા છે, એનું કારણ શું હોઈ શકે?
સૌપ્રથમ તો જે પહેલેથી જૂના માળી કહેવાય આપણી ભાષામાં, એ માળીઓથી એ ઓથેન્ટિક સ્ટાઇલમાં પહેલાં garba રમાતા હતા અને કન્ટિન્યુ એ સ્ટાઇલથી બી લોકો હજી garba રમે છે.
હમ.
હવે જેમ કે એ કીધું કે નવા સ્ટેપ્સ બન્યા હતા વચ્ચે, પણ લોકો એવું પ્રેફર કરે છે કે એ જે જૂની રીત હતી એ આપણે કઈ રીતે પાછા રમી શકીએ ને એ રમવાની મજા કંઈક અલગ છે.
Yes,
અને એ હું ક્વાઇટ એવું સમજુ છું કે એક એક્સરસાઇઝ બી હતી એમાં, કારણ કે ટીટોડો જ્યારે રિયલ, જ્યારે જૂના બા કે એ લોકો રમતા હતા ત્યારે એ જમીનને અડીને રમતા હતા, તો it
of course, yes. Hmm
exactly.
was like exercise. અને એનાથી જ એ લોકો હજુ બી આપણે આપણા મમ્મીઓ જો કે આપણે જોશો તો થાકી જવાય કામ કરતી વખતે, પણ એ લોકોની એ રમવાની સ્ટાઇલ અને એ બધું જોઈએ ને તો અત્યારે એ લોકો આપણાથી બી વધારે, મતલબ એની ક્ષમતા હોય
hmm.
ફિટ છે.
Yes.
છે યા ફિટ હોય છે.
સો યા, garba બધી જ રીતે ફિટનેસમાં જો રમવામાં એક ઉત્સાહ બી છે, એમાં કોઈ કંટાળો જ નથી. અને હજુ 100 વર્ષ આગળ જેટલી બી જિંદગી હશે એમાં garba તો રહેવાના. પબ્લિક ગમે એટલું આવે ને જાય, અને ન્યૂ કન્ટ્રીઝમાં બી garba આવે તો, અને કોઈ બી નોન ગુજરાતી બી હોય છે, નથી જે ગુજરાતી બી નથી, એ લોકોને garba એટલે ખબર છે કે ગુજરાતી છે તો
રાઈટ,
યસ.
garba છે, બસ.
બિલકુલ. સો 100% એ વાત સાથે આપણે આગળની વાત કરી તો તમને શું લાગે છે કે જે અત્યાર સુધી જે ગરબાને આટલી ઓળખાણ મળી છે અને હજી પણ જો આ ગરબાનું સાતત્ય છે આપણે જાળવી રાખવું હોય તો કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે સ્પેશિયલી ગરબાને લઈને?
ધ્યાન રાખવાનું તો મને એવું લાગે છે કે આપણી જે પ્રાચીન જે પરંપરા છે ને એ ના ભૂલવી જોઈએ પહેલી વાત તો.
હમ
કારણ કે જેમ પૂર્ણિમાએ કીધું એ જ સેમ ફિટનેસની રીતે જોઈએ, અને એ તમે જે આપણા પ્રાચીન garba છે એ તમે જોવો તો એનું જે લાલિત્ય છે, એમાં જે લાવણ્ય છે એ અને અત્યારના જે વેસ્ટર્ન garba એ બહુ જ ડિફરન્સ છે એમાં.
હમ
તો પ્રાચીન garba એ તમને જોવાથી જ લાગશે કે કંઈક અદ્ભુત વસ્તુ તમે જોઈ રહ્યા છો. તો ઓફકોર્સ આપણે એ બધું હજુ પણ ફોલો કરવું જોઈએ.
રાઈટ,
એન્ડ બીજું તો શું કહી શકાય કે હા, વધારે આપણને જે નવા આઈડિયા, કોઈ ઇનોવેટિવ આઈડિયાઝ ગરબામાં આવતા હોય, ઓફકોર્સ એનું આપણે ટ્રાય કરવી જોઈએ એકવાર કે પબ્લિકને પસંદ આવે છે, બધાને ગમે છે, તો ઓફકોર્સ એવું બી ઇનોવેટિવ બી એમાં કરવું જ જોઈએ.
બિલકુલ,
બટ હા, પ્રાચીન વસ્તુને ના ભૂલવી જોઈએ.
રાઈટ.
બસ, મારું ફેવરેટ તો નવરાત્રીમાં કપડાને લઈને પણ ઘણું હોય છે કે એ જૂના જે જૂના ડ્રેસિંગ હતા, જીમી
<laughs>
હમ હમ
કાપડા કહેવાય જેને, એ બધું એક જળવાઈ રહેવું જોઈએ.
હા,
જૂના garba છે, જે મતલબ garba છે તો ઢોલ શરણાઈ તો હોવા જ જોઈએ.
હમ યસ.
એ અને મતલબ જેમ કીધું એમ કે નવી રીતે ભલે રમો, પણ કોઈ કદાચ તમે ગુજરાતી છો ને તમને પૂછે કે garba ખરેખર શું વસ્તુ છે,
રાઈટ.
તો તમને ખબર હોવી જોઈએ.
તો તમને એ ખબર હોવી જોઈએ કે ગરબાનો તાલ શું છે ખરેખર. પહેલા, અત્યારે આ તો ડીજે ને આ બધું આવ્યું છે, પણ પહેલાના સમયમાં ખાલી શરણાઈ ને ઢોલ પર પણ જે garba રમાતા હતા એની મજા જ અલગ હતી. પહેલાના garba મતલબ એક ગામ હોય, એની વચ્ચે એક પાદર હોય અને એ ગામમાં બધા જ નાના મોટાથી લઈને બધા જ રમતા હતા, જેને ગરબી કહેવાતી હતી.
હમ
એ બહુ જ ઓછી થાય છે અત્યારે. અત્યારે બધે ગ્રાઉન્ડ ને એ બધું બહુ આવી ગયું, જે સારી વસ્તુ છે. એક હું આર્ટિસ્ટ છું એટલે એ રીતે માનું છું, પણ એ વસ્તુ બી જળવાઈ રહેવી બહુ જ ખૂબ જરૂરી છે એમ.
બિલકુલ. અને એક બહુ જ મહત્વનો પ્રશ્ન ગરબાને લઈને સ્પેશિયલી કે મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે ધીરે ધીરે, ગરબાનું પણ મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે, તાલ બદલાયા છે, સિંગર્સ બદલાયા છે,
હમ હમ ઓફકોર્સ. હમ
Yes.
Technology બદલાઈ છે અને સોશિયલ મીડિયા બહુ જ મોટો રોલ ભજવ્યો છે.
હમ
હું એમ કહી શકું પર્સનલી હું માનું છું કે જેના કારણે garba છે global બન્યા છે.
હમ Yes, of course.
પણ એની સાથે સાથે જરૂરી એ છે કે જે garba લોકો અત્યારે ગાઈ રહ્યા છે અને સ્પેશિયલી જૂના જે garba છે જૂની જે પદ્ધતિ છે, એટલે એમાં જ્યારે આપણે વાત કરીએ કે નવીન તડકો તો ખરી, બટ તમારું શું માનવું છે કે એ ગરબાની જે ઓથેન્ટિસિટી છે એ ના બદલવી જોઈએ? અને એ પ્રકારે તમે સ્પેશિયલી જ્યારે તમે ટીચર છો તો તમે એ કઈ બાબતોને એવું ધ્યાન રાખો છો તમારા સ્ટુડન્ટ્સને શીખવાડતી વખતે?
ઓકે, એટલે એ ચેન્જ ના થવું જોઈએ, એ જ રહેવું જોઈએ.
તમારું શું માનવું છે એમ?
હા, ઓફકોર્સ. એટલે મેં પહેલાં બી વાત કરીને કે જે પ્રાચીન જે વસ્તુ છે ને, એ વસ્તુ દેખાવામાં પણ એટલી સુંદર છે ને કરવામાં પણ એટલી જ મજા આવતી હોય છે. આપણે પ્રાચીન ગરબામાં જોઈએ કે તાલી પાડો ને આ, તો એ તાલીનો અવાજ આખો અલગ હોય અને તમે અત્યારે તો તાલી જ નથી હોતી યાર, ગરબામાં તાલી જ નથી હોતી.
યસ.
Right.
તાલી પાડવાથી આપણા જે હાથના એક્યુપ્રેશર્સ છે એનો યુઝ થાય છે, બરાબર? તો એ આપણા બોડી માટે સારું છે. તો ઓફકોર્સ એ બધી વસ્તુઓનો યુઝ આપણે કરવો જ. અત્યારે લોકો તાલી જ નથી પાડતા, ખાલી હાથોની એક્શનથી જ રમે છે. તો તાલી પાડી, ગરબામાં તાલી જ તો મેઇન છે વસ્તુ, તો ઓફકોર્સ એ કરવું જ જોઈએ.
Over to you.
બસ એ જ કે તમે નવું વસ્તુ અપનાવો છો, પણ જે જૂનું છે એને બદલવાનો પ્રયત્ન ઓછો કરીએ તો વધારે સારું.
ઓકે, સો આ તો વાત એવી છે કે જો garba વિશે વાત કરવા બેસીએ તો સવારોની સવાર પડી જાય અને વાતો આપણી ખૂટે નહીં. પણ ફરી આવા એક ટોપિક સાથે આપણે મળતા રહીશું. Thank you so much for coming with
Thank you so much.
Thank you.
અમારી સાથે જોડાવા માટે, તમારો ટાઈમ છે આપવા માટે, એન્ડ આપણે જોડાતા રહીશું.
Yes.
ગરબાની વાત હોય કે બીજી ઘણા બધા ટોપિક સાથે આપણે એકબીજાને મળતા રહીશું, વાતો કરતા રહીશું. Keep watching Vibes of India.